આઠમા માળે આગ લાગી હતી આગ એટલી ભીષણ હતી કે બિલ્ડિંગના ત્રણ માળ આગની ઝપેટમાં આવી ગયા હતા જો કે કયા કારણોસર આગ લાગી તેનું કારણ હજુ સુધી સામે આવ્યું નથી આગ વહેલી સવારે લાગી હતી આગ લાગવાની ઘટના બનતા જ આસપાસના વિસ્તારોમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો ઘટનાની જાણ થતાં ફાયર બ્રિગેડના જવાનો સાથે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ ઘટનાસ્થળે હાજર હતા ગૃહમંત્રી હર્ષ પણ આજ કમ્પાઉન્ડમાં સામેની બિલ્ડિંગમાં રહે છે આગની ઘટનાની જાણ થતાં જ સુરતના મેયર કમિશનર સહિતના તમામ ઉચ્ચ અધિકારીઓ પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા હાલ તેઓ સમગ્ર સ્થિતિ પર નજર રાખી રહ્યા છે આગની જાણ થતાં જ પાંચથી વધુ ફાયર ફાઈટરો ઘટના સ્થળ ઉપર હાજર છે આગ લાગવા પાછળ કયું કારણ જવાબદાર છે તે અંગે તપાસ થઈ રહી છે સદનસીબે આ ભયાનક આગની ઘટનામાં કોઈ પણ પ્રકારની જાનહાની થઈ ન હોવાનું સામે આવ્યું છે પરંતુ વારંવાર સુરતમાં નવાર આગ લાગવાની ઘટના સામે આવતા અનેક સવાલો ઉભા થઈ રહ્યા છે આ પહેલા પણ સુરતમાં સતત આગ લાગવાની ઘટનાઓ સામે આવતી રહે છે મારું નામ બાબુભાઈ લખાણી યુ વન અગિયારસો બેમાં હું રહું છું મારા મોટા દીકરા સાથે હું નીચે વોક કરવા માટે આવેલો બરાબર તો સવા સાથે મને થોડી સ્મેલ આવી કે ગમે ત્યાં કાંઈ બળે છે તો મને એવું લાગ્યું કે ગમે ત્યાં કાંઈ કપડું બળતું હોય છે બરાબર એટલે મને તો હું તો મારી રીતે વોક કરતો હતો પછી મને સાડા સાતે થોડી વધારે સ્મેલ આવી એટલે મેં થોડું ધ્યાન આપ્યું કે ભાઈ આ ગમે ત્યાં કાંઈક મોટી આગ એ લાગ્યું એવું લાગે છે તો મેં મારા બિલ્ડિંગમાં જોયું તો આઠમા ફ્લોર ઉપર આગ લાગી એવું મને લાગ્યું બરાબર ધુમાડા નીકળતા હતા એટલે મેં અહીંયાનો જે સ્ટાફ હતો એ લોકોને વાકેફ કર્યા કે ભાઈ આઠમા આગ લાગી છે તમે લોકો ફટાફટ આવો અને આગને કંટ્રોલ કરો અને એ એ દરમિયાન હરીશભરાય સંઘવી પણ અહીંયા હાજર હતા એ લોકો પણ ફટાફટ આવી ગયા એ લોકો અહીંયા આ સોસાયટીમાં જ રહે હર્ષભાઈ હર્ષભાઈ સંઘવીએ એને જાણ થઈ એટલે એ લોકો દોડતા દોડતા આવી ગયા અને એ પણ આ ફાયર બ્રિગેડની સાથે કામે લાગી ગયા અત્યારે હવે પૂરેપૂરો કંટ્રોલ છે આગ ઉપર હવે અત્યારે કોઈ તકલીફ નથી હવે કંટ્રોલ થઈ ગયેલો છે પણ આઠમો અને નવમોમાં સોએ સો ટકા નુકસાન સાથે અંદાજ એવો છે ઉપર તો જવા નથી દેતા પણ ઉપર જે લોકો આ ફાયરવાળા ભાઈઓ જે ગયા હોય એ લોકોને કહેવાય એવું થાય છે કે આઠમો નવમો એ સંપૂર્ણ નુકસાન છે એની અંદર સોએ સો ટકા અને દસમાં માળે પણ એસી નેવ ટકા નુકસાન એ છે અને અગિયારમાં માળે કાંઈ તકલીફ એવું લાંબી નથી થોડું બે પાંચ ટકા નુકસાન હોઈ શકે કદાચ બાકી કાંઈ નહીં હોય